હલો, હા બોલો. ના ના, હાલ તો પણ શું હાલ ટાઈમ નહીં, કારણ કે શું કાલ પાસે કાળ ચૌદશ છે, એટલે અમારે જો ભુવાજી નવરા નહીં કે હું નવરો નહીં. ના બાબા, તમારે સાચી વાત છે, ભૂલ થઈ ગઈ, પણ તો તમે આવો તો ભુવાજીને આપણે વાત કરીએ. જો કદાચ ભુવાજી કહી હોય તો બરાબર, નકર ટાઈમ તો હાલ નહીં હોય, કારણ કે કાળી ચૌદશ તૈયાર કરવાની છે અને હું ચારની બહારથી બેઠો એ બેઠો છું, પણ હજુ આ નહીં એ. હા તો વાંધો નહીં, હું એને પૂછી અને તમને ફોન કરું. ના વાંધો નહીં, વાત ના કરું કે વહેલા કરું, પણ હું તમને ફોન કરીશ ફાઈનલ. બસ. અલ્યા ભલામણ એવું નહીં, કાળી ચૌદશ નહીં, તેમાં અમારે બધી તૈયાર કરવી પડે છે. એટલે મને ભુવાજી કહેતા હતા કે 10 વાગે આવીશ, પાછું 11 વાગે હજુ આ નહીં, એટલે હું હવે જઉં છું એમ ઘેર, એટલે એ હું ભેગો થઈ ને અને પછી તમને હું ફોન કરું. હવે હા તો હવે હો. એ હારું, હું તો ભુવાના ફોન કરું. હાલો. ના મારા વર્ષે 10 વાગે કે હું આવું 11 વાગ્યા. ના ભુવાજી શું શું ચકડા કરતા હશે? કોઈ તો વાંસળી વાળતો હોય, કોઈ તો વાહન ધોતા હોય છે. ભુવાજી શી ખબર નહીં પડતી નોકર છે. મને લાગે જવા દે કે હવે. અરે ભુવાજી બહાર નીકળો કાઢા રે. ચાલ ભુવો ભેગા ભેગા થયા છે ને અરે પણ ઓમ સારા છે ભુવા, પાછા ઓમ ખરાબ છે. હાલ એમ ઘેર ફટાફટ.
સંગાતે મૂર્ખા તારું કોઈ નથી, હે કોઈ નથી.
લે ભુવાજી, લે આ તારી.
હા હા હા.
એ આ શું ધંધા મળે તમે યાર ભલા મણો?
અરે શું વાત કરો?
અલા ઓર્ડર લેવા છે ગમમાં ચાર પાંચ ઓર્ડર છે.
હે?
તો
એટલે શું વાત કરો ભલામણા?
લા તમે ભલા માણસ શું ભુવા ઉઠીને આવું કરો યાર?
અરે પણ તમને બીજી વાતની ખબર છે?
શું ખબર છે?
જો મારે બૈરું હતું ને, મેં કાઢી મેલ્યું છે.
હા, એટલે બહાર ઘટા થઈ ભલા માણસ.
કાઢી મેલ્યું યાર.
આ રાખવું પડે ને, આ લેપ છે કોણ રાખો? આ બધું લેપ નહીં,
એ બધું જાત મહેનત જિંદાબાદ કરવાનું.
એટલે આ બધું પડી મેલો ને જવાનું નહીં આપણે તો કાણ.
એટલે હા હા, એ તો મને વિહરે જ ગયું. એટલે હા હા, હડો હવે આઈન પાસ લેપું આટલું.
એ બધું આ બધું મેલ દોડો અને ઓર્ડર લેવાનો છે આપણે.
એટલે એ મને મારું બધું એટલે આ એ તમે શું ભલામણ વાત કરો યાર?
અલાવ ઓર્ડર તો આ તો લ્યો બસ.
જોઈ ના છે.
અને આવું બધું ના કરવાનું હોય, ખબર નહીં યાર. તમે મને કાલ શું કરતા હતા?
એટલે હોય પણ મારું બધું કાલે વાત સાચી છે તમારી, પણ પેલા હાચું આપણે તો મંદિરે જવાનું કીધું.
આ તો જવું જ પડશે ને, બધાને લેવી પડે.
હા, રજા લેવી પડશે.
અને હું શું કરતો હતો, તમે આ લેપો છો ને એ આજ તો બધે ગામમાં કહી દેવું મારે થઈને.
શું કહેતા હતા? હા, એ કોઈના ગામમાં ના કરાય. હું ભૂવો છું, ગમે એવો તો ભૂવો કહેવાય.
એટલે તમે ભુવા,
અને પણ મારી આબરૂનું શું યાર?
તમે ભુવાજી ખરા, પણ તમને ના ખબર પડે ભલામણ આ લેપાર વેપાર હોય યાર.
હા, એટલે પણ એ તો ના હોય તો કરવું પડે યાર, એવું કોઈ હાટું ના હોય.
પણ તમે મૂર્ખો છો કે ભુવા મૂર્ખો છો? ખાલી કહેજો મને યાર.
ખાલે અરે આપણે જઈને તો કાળી ચૌદશની તૈયારી કરી નાખાય યાર.
આપણે છે ને હા
બાધા ચાલે છે પણ હવે મૂર્ખો ભૂવો કોઈ મને તો મારું બધું એ બેસતો નહીં, કોઈ ફરક લાગતો નહીં થોડો ઘણો કરે.
કોક ને કોક કચકડું આવે ઘરે, કોક ને કોક કચકડું આ બાધા લીધે. હવે હજુ બે દાડા હજુ આડા છે બાધાના, બે દાડા આડા. પણ આજ તો પૂછી લ્યું કે હવે શું કરવું છે હોય ને કે તીરથનો મેળ આવશે, નકર પછી છૂટી કરી દઉં બાધા, એવું વિચારી અને જવું છે. મનમાં રાખવું પણ ભુવાજી કહેવું નહીં પેલું, એ કહેવા શું માગે છે એને પૂછીને પછી બધું આગળ પગલું ભરવું છે. નકો તો આ મૂર્ખા જેવો છે, હાવ લબાડ નીકળ્યો છે. આવો ભુવો તો ચોય ના જોયો અમે. આપણું ઘણો પેલો છે, આનું ઘર તો આવી ગયું છે. ભુવાજી ખરી છે કે નહીં વાત? એટલે ઘર તો એટલે આ મારું બધું લેપ્યું કે નહીં હાર્યું? અને બૈરું જતો રહ્યું છે ને. આ કેવું આ ઓનો ઓનો લાગે ભુવાને, મને એવું લાગે છે. ઘેર તો નહીં, હવે જવું પડશે. માતાએ બેઠો હશે. આજ રવિવાર છે એટલે માતાએ દેશે. મને તો માતાએ જવા દે. આજે એના પહાણ જ જાય.
મારું બધું જાવું છે, બાધા પૂરી થઈ રહી છે અને પેલા ભટાને જઈને પૂછું, જો ભુવા ભુવા હાજર હોય તો બાધા જઈને પૂરી કરાવો, કાં તો સોડાવ, બે મેથી એક કરું. આ લબાડ કશું દાડા વારતું નહીં બાધામાં, અને મારું બધું બાધામાં કોઈ મેર આવતો નહીં. કરવું શું હવે, સમજણ જ પડતી નહીં મને તો કોઈ.
ઓ રાજભાઈ,
હો, અરે હા હા હા, એટલે ટીનાજી આવો આવો, તમારું જ કોમ હતું, આવો.
ઉપડ્યા છો? ઉપડ્યા છો?
એટલે આ મૂર્ખાજીને તો જવું છે. એટલે આ બાધા પૂરી થઈ રહી છે, કોક કરું બાધાનું હવે જઈને યાર.
પણ મૂર્ખોજી તો મોન લાગતું તો હું આમથી આવતો હતો ને, પેલા મંદિરે હતા.
હા, મંદિરે છે
હોવે, તો પણ આ પઢાર નતા દેખાણા.
તો ભાઈ હેડો ને, આપણે બે જણા જતા હોય, ઘડીક ટાઈમ હોય તો.
પઢારને ઘરે જવું?
હા હેડો, પૂછક જઈને હેડો હેડો જઈને આવો પાછા, હેડજો ફટાફટ.
હા, રોડો તો.
એટલે કશું વાર તો યાર શું કરવાનું, કોઈ ઠકાણું પડતું નહીં.
મૂર્ખાજી, મૂર્ખાજી નોમ જ એવું છે, મૂર્ખો છે કે નહીં?
એટલે પણ અમે તો હવે બાધા લઈને હલવાના, હવે કરવું શું અમારે તો?
તાણે એટલે મૂર્ખ, એ વાત સાચી છે.
એકે બાજુ મેર જ આવતો નહીં. હેડો, આ તો કતો છૂટી કરે, કો તો પછી આગળ હેડાડો કોક બાધાનું, હવે બીજું શું કરો?
હા, તે એમ કરો.
આ હોમે દિવાળી આબા થઈ હવે તો યાર, એટલે કોક તો કરવું પડશે કે હોય.
હોવે હોવે. એટલે હું શું હતો ખબર, હું આવતો ક્ષેત્રમાંથી તેમ એને જોયા તમે એ મંદિરે બેઠા હતા, પણ પેલા જે પઢાર ને એ હંગાત નતા.
હા હા,
એટલે મૂકો અહીંથી હંગાત હંગાત જતી એ રસ્તો નીકળી આપણે.
સારું હેડો.
વો તો મૂર્ખો ને મૂર્ખો જ રહ્યો. આ ભુવા પાડશે કે બાધાઓ વચ્ચે શરીર લેવા આવે, હું તો એ વિચાર કરું છું કશું ભુવામાં પૂંચી ખાવા નહીં. અને આ ભુવો
ટીનાજી, આ તો કોઈ ઘરે દેખાતા જ નહીં,
એટલે આ છે કે મારા જેવા મારા જેવા જ આયા છે.
હા, તો દેખાતો નહીં પઢાર, લગભગ જે છે તો નહીં મંદિરે.
એવું જ લાગે.
હા, આ હોય નહીં કોઈ તો ભુવાજી.
હેડો મંદિરે જતા હોય હંગાત હોય ભેગો ભાઈ.
મહેમાન આવો,
એ હોય બોલો.
ક્યાં ભૂલા પડ્યા?
એટલે આ મૂર્ખાજી જોડે આવ્યા હતા, ભુવાજી જોડે.
ત્યાં મારે હું એ મૂર્ખાજી જોડે જ છું, મારે બાધા ચાલે છે ને બાધા ચાલે છે, હું એને ચડે જ આવ્યો છું.
એટલે મારે સાલે પણ આ કોક કરે કે હવે હોમે દિવાળી આવે છે તે.
તો કરવું પડશે. આ તો હાવ લબાડી છે. આ ભુવો તો શીખર ચેમ આવો છે શીખર હાવ.
તો હેડો તાન તમે હંગાત હેડો.
હડો તો હારે જ હવે માતાએ બેઠા છે.
આ તો માતા જ જતા, બીજું શું કરે તાણ?
ખરેખર આ ભુવાથી તો તરાસ છે હો.
દાડાથી ફોન કરી કરીને કંટાળે, પણ આ ફોન જ ઉપાડતો નહીં કે કોઈ હરખો જવાબ જ નહીં હાલતો મને તો.
કશું આ મારે તારા વાત બે દાડા ઘટે છે બાધામાં, કાં તો આજ છૂટી કરજો, કાં તો આજે આનું તમે જુઓ હમણે.
તો મારે એવું જ છે લે, મારે આ બે દાડા જ ઘટે છે.
એવું છે એમ? અરે આ શેકો જબર આવી છે.
એ તો વર્તો વાત, પેલા અહીંયા જવા દો ને, હોય તો હાજર.
હા, હાલતા હેડો.
હેડો.
ભંડાર હલારે છે ને વીરને હંગાત લઈ જવા છે.
હા ભુવાજી. હા, આ વીરને તમે લો કે હું તો ગમે લો.
હા, પણ કોમ આપણે સક્સેસ કરવાનું છે હલારે.
હા, અને આ પેલા છે ને પોર આપણે એને જવું નહીં.
હા, ના ના, હલાર જગ્યા બદલાઈ જ નાખા.
અને તમે લપાડ પેલા બહુ કરો યાર.
એ મારું નામ જ મૂર્ખો લબાડ છે યાર.
પેલા હરખાજી ફોન આવ્યો ને,
એટલે એવા તો કેટલાય મારા ચેડે બજારમાં લબડી રહ્યા છે, મૂર્ખા લબાડ ચેડે.
એ તો બરાબર છે, પણ હરખાજી પેલા ફોન આવ્યો હતો, મને કે મારા માથા પૂરી થઈ રહી છે કે હું આવું છું.
શું કહેતા હતા? એ અહીંયા આવતા આવતા આપણે જે કરવાનું છે ને એ કરીને આપણે જે જગ્યા જોવા જવાનું છે ને હલાર જગ્યા બીજી જોવી છે, બરાબર ને?
હા હા, આ જગ્યા આ લાડો.
હેડ તાર કે વીરેક વધારવા લીધે, બરાબર? અને લબાડ તો મારું નામ જ છે.
હા, પેલા વિનો બતાવો.
સેન
હા, મને લાગે એલા કોમ થાય સક્સેસ આપણો.
ફાઇનલ.
હા, એ આયા,
હે ભુવાજી,
હા, એ આવો પરોણા
આવો મહેમાન પરણો.
હા, જય માતાજી, જય માતાજી.
આવો. જય માતાજી. આ તમારી જ ચર્ચા ચાલતી હતી ને તમે આવી ગયા.
એવું છે એમ?
હા, તમારી જ ચર્ચા ચાલતી હતી.
જય માતાજી, ત્યાં રાખજે.
એ હરખાજી આવો, બેહો હમણાં આવો.
હા આયા. આ તમને લે મૂર્ખાજી, આ તમને ભૂવો કને બનાવ્યા છે?
બોલો ને. હું તો મને ગમે નહીં બનાવ્યો. તમારું કોમ શું છે એ વાત કરો.
મારે બાધા છૂટી કરી દો.
અને છૂટી કરી દો, એમાં શું વાંધો છે?
હાલ છૂટી કરી દો, નહીં રાખવી.
હા તો એટલે બોલો ને.
એટલે મૂર્ખાજી, તમારે બાધા ના રાખવી કોઈ નહીં, અમને છૂટા કરજો આમાંથી.
હા તો કહ્યું ને, દિવાળી ચેટ તમને હાલ હું તમારા મારા દિવાળીનું હાલ બધું કોમ છે, તમને હું દોઢ જણો હાલી અને તમે તાર દિવાળી પહોંચમ પાસે તમે તાર આવી જાજો,
એ હા, તમે કરી દો છૂટા અત્યારે અમને, અમે બીજે ગમે તો બાધા લઈ લે, છૂટી કરજો.
બરોબર છે.
બરાબર ને? હે દોઢ હે જો જો તમે દિવાળી ચેટ તમે તાર આવજો, તમારે બધું છૂટું થઈ જાય, બરાબર?
ના છે. હા, તમે એક કામ કરો,
મારે છૂટી કરી દીધી.
હા, તમારે થઈ ગયું બધું કામ છૂટા.
તમે છૂટા બાકી તમે છૂટા.
હા, પણ અમારે જોતી જ નહીં બાધા, હવે છૂટા.
હા બસ,
હા તો કશું વાંધો નહીં, તમે તાર જો.
હેડો લ્યા, નહીં જોતી બાધા, હેડો.
હલો તમે એ તમને આવજો, જે હોય આપણે કરી દઈશું.
હવ હા ભાઈ પવળિયા
ચલો,
હા, તમારે જે થતું હશે આલી જા. હા,
હાલો, વાંધો નહીં, હાલો બસ.
નિવેદ પોકાડી જાજો ખાલી.
આવા ભુવા જોડે બાધા રખાતી છે? હા, મૂર્ખા મૂર્ખા ભુવા હોય આવા આવા ચોથી તમને બનાવ્યા છે.
ભાઈ આપણે ઉભરો
શું આવું બાધા હોય?
હવે આપણે હેડો પેલી જગ્યા જોવા જવું છે, કેમ કે આપણે દાડા ભીડાઈ રહ્યા છે હજુ, કેમ કે આપણે ઘણું કોમ છે હજી તો.
હું હે અને આપણે જવાનું હતું. હોય હોય.
એ એમાં હવે હારજો.
જય માતાજી. હવે આપણે ફટાફટ નીકળો હોવાથી અને આપણે જગ્યા જોઈ અને રાતે આપણે છે ને
હોય હોય રાતે, કેમ કે આ તો હજી કેટલું બધું બીજું વાત બનાવવાનું છે, ખબર છે ને હજી?
તો હા, અને પહોંચી વાળા આવું નહીં.
હવે પહોંચી વળા એવું નહીં, જો પૂરીયું પૂરીયું બધું ખાસું તળવાનું છે.
બરાબર હેડજો. હોય તો પછી
કેમ કે આ તો આટલા ઉતવાળા થયા છો યાર.
એટલે પણ તમે ભલા માણસો આજે ભૂત ચેડે આવે ચેડે હાલો.
હા, ભૂતથી નકરા હોય.
તમે મને ફેવરી ફેરીને કંટાળે ભલા માણસ યાર.
એટલે હલારે જેવી જગ્યાએ તમને લાવ્યો છો ને, કોઈ તમારા બાપ ગોતરમાં એવી જગ્યા નહીં જોઈ હોય.
હા, એવું ને?
અરે એવી જગ્યા એટલે નહીં એટલે એ તો કુત્તા હે.
એટલે ભૂત આવ્યું. કૂતરું છે જગ્યા જોવા જા છે, પસંદ આવી તો બરોબર છે, ને કે હું લઈ જાય કે જવું પડશે હો.
અરે કશું હતો ને, જો આ જગ્યા તમને પસંદ આવી જ જાય જો એમ 100%.
એવું ને?
હા.
અને આપણે છે ને કમ્પ્લીટ કરવું છે આજ કોમ કરજો.
કમ્પ્લેટ. ખબર છે ને કે મારું નામ છે મૂર્ખો લબાડ એટલે હા.
મૂર્ખો લબાડ, હા. હા, કશો વાંધો નહીં, હેડો.
જો આ જગ્યા જોઈ લો ખાલી, ફર્સ્ટ ક્લાસ જગ્યા. આટલા આમાં એરિયામાં ચોય આવી જગ્યા નહીં હોય.
સારી જગ્યા એમ? હા, એટલે જગ્યા તો સારી છે હો.
એટલે ઉત્તમમાં ઉત્તમ.
તો તમે આજે તો ફોન ફેવરેટ તમે બોલો બોલો.
એટલે આ પણ મેં કીધું આ પાવડે આ મારા પેલા મને દેખાય તો કોઈ સારી બતાવું ને.
હા, બરોબર, જગ્યા સારી છે સારી.
જુઓ ફર્સ્ટ ક્લાસ પૂરી બોર્ડ શેડા શેક ને?
બરોબર છે. કેમ કરે છે કોમથી આવશે ને, કોમથી આવશે ને?
હા, શેક નહીં શેડા શેન.
છે છે છે.
મારું નામ મૂર્ખો લબાડ
હવે લબાડ જ છો, પણ હવે જગ્યા તમે હારી બતાવી મને, બોલો.
બતાવી ને.
ચારના ભલા મને ફેવરી છે.
હળો તાણ હવે રાતે કોનું બધું આયોજન કરી પૂરીયું પૂરીયું બધું લાવી અને રાતે વહેલા છે વહેલા પધારી જઈશું.
હા હા, કશો વાંધો નહીં. આ હોજી છે ને, મને તૈયારી કરી
હા, કેમ કે આ તક ભૂલ્યા જેવો નથી, સમજ્યા?
નહીં. લો હળો તો આપણે. હા, હવે હોજી બોલે, હળો તો.
હળો તાણ શેક ને બસ તાણ હળો.
છે.